નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 18 તારીખ, ત્રીજો મહિનો 2025 ને મિત્રો આજનો વાર છે મંગળવારના રોજ. મિત્રો, મંગળવારના રોજ આવક કરવામાં આવેલી હતી. તો મિત્રો, આવકની વાત કરીએ તો મિત્રો, આવકમાં બહુ બમ્પર વધારો જોવા મળી રહ્યો છે મિત્રો. અને આવક ક્યાં ક્યાં ઉતરી તેની વાત કરીએ તો મિત્રો, છાપરા નંબર 10ની સાઈડમાં ઉતરેલો છે, છાપરા નંબર 10, છાપરા નંબર 9ની સામે ઉતરેલો છે મિત્રો. ત્યારબાદ ડૂમ નંબર 1, ડૂમ નંબર 2, બે ખચાખચ ભરાઈ ગયા છે. ત્યારબાદ વેબ્રિજ ગ્રાઉન્ડ ખચાખચ ભરાઈ ગયું. ત્યારબાદ કપાસ વિભાગમાં એક ગ્રાઉન્ડ ભરાઈ ગયું છે અને ત્યારબાદ નવી જમીનમાં પણ ઉતરેલા ઘઉં મળી રહ્યા છે. અને હરાજીનું કામકાજ અત્યારે છાપરા નંબર 10માં પતાવીને ડૂમ નંબર તો હરાજીમાં જઈએ, જાણી લે કેવાળી છે આજના બજાર ભાવ. 514 રૂપિયાનો ભાવ થયો છે. 514 રૂપિયાનો ભાવ થયો છે. તમે જુઓ, આ માલનો 514 રૂપિયામાં વેચાણ છે.
5, 34, 36, 38, 40, 42, 5 42, 44, 5 44, 46, 48, 48, 50, 52, 54, 56, 58, 60, 62, 5 ને 62, 62.
562 રૂપિયાનો ભાવ થયો છે. 562 રૂપિયાનો ભાવ થયો છે. તમે જો, ટુકડી ઘઉં છે, આમાં કોઈક ઉતરી જોવા મળે છે. 562 રૂપિયામાં વેચાણ છે.
500, 500, 500, 2, 4, 6, 8, 10, 12, 14, 16, 516, 18, 5 18, 5 ના
518 રૂપિયાનો ભાવ થયો છે. કાંકરીવાળો માલ છે. 518 રૂપિયાનો ભાવ થયો છે. ટુકડી ઘઉં છે, આમાં કાંકરા કોક જોવા મળે. 518 રૂપિયાનો ભાવ છે.
5 લોકવન કેટલા? 406.
506 રૂપિયાનો ભાવ થયો છે. લોકવન છે મિત્રો, 506 રૂપિયાનો ભાવ થયો છે. તમે જો, આમાં લોકવન છે, લોકવન છે. 506 રૂપિયાનો ભાવ થયો છે.
450, 50 રૂપિયા, 55, 60, 4 60, 62, 70, 4 70, 4 ને 75, 4 71માં એ રામા.
471 રૂપિયાનો ભાવ છે મિત્રો. હાવ ઝીણા ઘઉં છે મિત્રો, પાણી ઘટ્યું એવું લાગી રહ્યું છે મિત્રો. મિલ ક્વોલિટી છે મિત્રો.
આના શું ભાવ છે સમીરભાઈ?
498ના ભાવ છે આ માલના. 498 રૂપિયાના ભાવ છે. તમે જો બધા આ ક્વોલિટીના 498.
480.
80 રૂપિયા.
આવ્યો બાલી બોલો, આવ્યો ત્યારે કેમ તું હતો નહીં?
70, 4 72.
કાકડી હાટું તો
ઓલામાં 35, એમાં 30 હો રાજકુમાર.
80, 4 ને 80 માં રામા.
480 રૂપિયાનો ભાવ થયો છે. 480 રૂપિયાનો ભાવ થયો છે. મિલબર ક્વોલિટી છે મિત્રો. 480 રૂપિયામાં આ ક્વોલિટી વેચાણી છે. મિલ ક્વોલિટી છે 480 રૂપિયામાં.